ઓ, આ pk ભાઈને પૈસા આપ્યા હન. pk ભાઈ યાર પૈસા એમ આપશે નહીં, કંઈક મારે બહાનું કાઢીને બોલાવવા પડશે એમને, નકર પૈસા મારે ભૂલી જ જવા પડશે. અરે ફોન તો કરું.
અબે સાલે.
હાલો pk ભાઈ,
હા,
ચા છો?
અલ્યા કંજી પર લાકડા કાપવા ચડ્યો હું.
તો
ઘડીક રહીને ફોન કરો, ઘડીક રહીને ફોન કરો.
ના ના, એક મીટિંગ નું આયોજન છે આપડે.
મીટિંગ? હા તો બોલ.
આપડે લીલી હળદરનું શાક બનાવવાનું છે.
ના હોય, ક્યાં બનાવવાનું હોય?
આપડે પેથાબાનું પડતર રહ્યું એ જોયું તમે?
હોવા જોયું.
હા, તો આપણે એ જ રાખવાનું છે.
આ તો ના, હું ફટાફટ આવું, લાકડા કાપવા નહીં રહેતો હેડ.
એ સારું, આવો. હા હા, આવો. આમાં તો આવો સીધી આગળ જે ના નીકળે ને એટલે આગળ આગળ નહીં પણ ડબ્બો તો વાંધો વાળવો પડે.
આવું એટલે હાળું ફોન તો આવ્યો એનો. હળદરનું શાક છે તો જવું તો પડશે. શાક ખાધ્યા વગર મને હક નહીં થાય. છે ને, લાકડા તો પછી કાપી જવા દે, અત્યારે હેઠળ જવા દે મને. યાર, આ ઠેપાડું નહીં થતું. ફોન તો આવ્યો છે. આ તો શાકના ડાટા કાઢી નાખું. એમ દાળ ભાતના ડાટા કાઢે ને એમ કાઢી નાખું.
ઓ, કંઈક વસ્તુ તો રાખવી પડશે, નકર આ પાછો જતો રહેશે. રહો ને, કંઈક વસ્તુ લેતો બનાવવાની, નકર આ ભાઈ જતા રહેવાના છે પાછા, માનશે નહીં એક તો.
એટલે આ હાળું આ પેથાબાન પડતરમાં તો પહોંચી ગયો, પણ હાળો આવડો દેખાતો નહીં, ક્યાં છે? એક તો આ થેપાડું રહેતું નહીં મારે તો, બધે જફા છે. આ તો લીલી હળદરનું કીધું એટલે હું આવત જ નહીં. આ હાળો છે દેખાતો જ નહીં. ના ફોન કરવા દે. હાલો.
હા બોલો pk ભાઈ.
અલે ક્યાં હું પડ્યા?
અરે આ વસ્તુ બનાવવાની લાવવી પડે ને એટલે લેવા ગયેલો હતો.
અલ્યા ભડા, ઓલી ભેંસ પોદોળો કરીને નાઈ જાય અને તું હજુ દેખાતો નહીં.
અલે ના ના, તમે પહોંચી ગયા?
આ પેથાબાન પડતરમાં છું.
હા તે આવું જ છું, રહો.
ઉતાવળ રાખ, હાલ ના કપાય, અંધારું થાય.
ના ના, આવું જ છું, હાલો.
હાય.
હા.
બકરી ડબ્બામાં તો આવી જઈ છે, પણ હવે ફોલાઈ ફોલાઈને પૈસા કાઢવા પડશે. હાલો ને તો જોયું જશે. હાલો આવો, રામ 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 રામ.
રામ રામ રામ. કેવું ચાલે?
બસ બસ શાંતિ. આ જોજો બાપ ભેંસ.
શાંતિ? આ એ ઓલી ભેંસ અત્યારે પોદળો કરીને જાય હે.
હા એવું, આવો આ બાજુ. હાલ
શી બાજુ?
તે હવે આપણે જો લીલી હળદરનું,
આપડે ઓલે તો લે કઈ લાયો તું ને?
અલ્યા એ તમારે ચિંતા નહીં કરવાની યાર,
એક તો હાથે પડાનો પ્રોબ્લેમ
એ આપણે બનવાનું ચાલુ એક બાજુ તો આપણી ઓયડી ચાલુ યાર તમે.
ક્યાં બને તાણા પડતરમાં હું લેવા બને બોલાયો.
પણ આપણે જમણવાનું બધું અહીં રાખવાનું છે. તમે આયા, હું બીજા ભાઈબંધો આવવાના હ અને ઘરના.
બીજા બીજા આવો અહીં તો શું કરે તો મારી ખબર જ હોય ને.
હા હા, તમે ઘરે કીધું હે ને? એવું તો વાંધો નહીં. તો આપણે થોડોક હજી મોડું રાખીએ,
કેટલું મોડું?
100-7 વાગે તો રાખવું પડે ને.
પછી ભણા મને ભૂખ લાગી પણ
એવું હા તે વાંધો નહીં, હેડો હું એમને ફોન કરી દઉં, વહેલા હાર આવશે. હાલો.
તે એવું કંઈક વહેલા હાથ થાય એવું કઈ ને.
હા, અને બીજું એક કામ હતું તમારું યાર,
શું કામ હતું બોલ?
ઓલું પૈસાનું આપણે
લા ફોન. હા હા, એ ચાર પાડા દેખાડ્યા હતા, એ 15-15 હજાર માં આલવાના. હા
ઓલું આપણે છૂટાનું થોડુંક કર્યું હોત તો સારું હતું.
હળદરમાં આપવાના
એના નહીં કહેતો યાર, તમે સમજતા નહીં વાતને.
તાન છે ના ક્યાં પડે તું
આપણે જે આપણો વહીવટ કર્યો હતો 25,000 નો,
ચાર ફોન. હા હા, એ પાડો બાડો ધવાઈ લ્યો તાન સુધી આવું. પણ મારે ફોન આવે કરે.
વાંધો નહીં, જે આપણે 25,000 નો વહીવટ હતો ને.
એટલે જો નકરા ફોન આવે.
ઓ આના નરા ફોન આયા કરે હર, પૈસાનું કામ તાણ જ ફોન આવે હે ને, પણ આનું કંઈક તો કરવું જ પડશે. હેલો, અરે આ pk ભાઈ
હા
કોના ફોન આયા કરે યાર આટલા તમારે?
અલ્યા ભોડા ખબર નહીં મારે કેટલાના ફોન આવતા હોય.
એવું છે એમ?
હા
તે હવે આપણે એના 3 વર્ષ થઈ ગયા યાર, કંઈક કરો તો સારું.
છે ને.
અરે યાર ભૂલી ના જશો તમે, એ 25,000 મેં વ્યાજમાં લઈને આલે. એટલે મેલો ના ફોન યાર, એ તમે એટલે મેલો ના.
અલ્યા ફોન
હું શું કહું, પણ વાત સાંભળો તમે, આપણે શાક જમીન તમારે જવાનું.
ફોન કામ પૈસાનો ફોન. હે
હા, પૈસાનું ભલે જાણે કરો જાણે, મારે ઉતાવળ નહીં યાર એવી.
હા
પણ તમે મને જવાબ આપો કે 2 દિવસ રહીને આપશો, 3 દિવસ રહીને કે 5 દિવસ રહીને?
તો આ તાણું અને ચિયા 25,000 ક્યાં પડે તું
એટલે ઓલું તમને યાર ઓપરેશન કરાવ્યું તાણ કોને આપ્યા હતા?
ઓપરેશન કરાવ્યું તાણ આપે તાણ તો ભણા હું બે ભાન હતો, મને ખબર નહીં.
હા હા, પણ સાક્ષી છે મારી જોડે યાર, ખાતામાં ના છે તમારા.
એટલે એમ તો તારે પર ભરોસો યાર બાર ભાઈ, પણ હા
હા યાર, આપણે હું એવું નહીં કહેતો કે તારે ચાલો, પણ 2 દી, 5 દી, 15 દી પછી આલશો તો ખરા ને.
મારા જોડે આવશે ને એટલે તાર પૈસા આવી.
अबे साले।
હળવું હજુ વાંધું બોલે છે, આનું કંઈક કરવું પડશે. તમારા જોડે આવશે જાણે એમ કયો.
જો આ તાર ફોન આવ્યો, ઓલી હળદરના શાકનું શું થયું?
શાક આવે છે આપડે,
તો આપણે ખાતા ખાતા વાતો કરી એમ કહીને
એ હું ફોન કરી દઉં છું યાર, આવે છે શાક.
તો ફોન કરી દે મારા સામે.
હજુ પણ રોટલા બનાવે યાર, રોટલા બનાવે પછી આવે.
ત્યાં કીધું તો રોટલા તું ઘરે લાવો.
ના ના, આપડે તમે શું કરશો?
હા ને આપડે ઓલું
ના યાર, વાત મેલો, પૈસાનું શું કરશો એમ કે.
અત્યારે તાર ફોન આવ્યો તાર હું ક્યાં હતો?
તમે લાકડા કાપતા હતા.
તે આપણે થળિયું વેકું ને કરી દીધું અને બીજો એ બે ત્રણ બાવળિયા પડી ગયા બરોબર ખેતરમાં, તે એ વેકું ને પછી આપણે તાર પૈસા આલી દઈએ.
હા હા, એવું કરશું.
હા
હા હાલો, હું તો 5-10 દિવસ જેવું થશે.
એવું નક્કી ના કહું
હા, પણ તોય આમ અંદાજે ટાઈમ તો હોય ને.
ટાઈમ હું તને હવે કાલ નોટ કરી દઉં બરોબર, તો પણ કાલ મારા જોડે ના બને તો પછી
હા હા, તો પણ પમદારનો ટાઈમ આપો.
તો એક કામ કર, આપણે અત્યારે કયો મહિનો યાદ
12મો
તો આપણે 13મા મહિને એમ લઈ જઈએ બરોબર, મહિનો રહીને જ તે પછી
એક મહિનો રહીને. હા, વાંધો નહીં. કઈ તારીખ આવું એમ કેવું ખાલી.
ગઈને છેલ્લેમાં છેલ્લી તારીખ ચી આવે મહિને
30, 31 આવતી છે.
તો આપણે 32 તારીખ આવી જઈએ બરોબર, ચાલે ને
હા હા, ચાલો ચાલો, પણ 32 તારીખે તમે ભૂલતા નહીં હો, નકર આ વખતે નહીં મજા આવે યાર.
માર ભાઈ?
હમ હમ હમ
વ્યાજ અને મૂડી બે તને દૂધ ધોઈને બરસ બરસ દઈને આપી દેવાના છે.
હમ બસ તો પાકું, બરોબર.
પછી શું ચિંતા તાર કે
કઈ જ નહીં ને, મારા પૈસા આવી જાય એટલું જ બસ.
તારા છાતી પર પથ્થર મૂકીને હુઈ જવાનું બરોબર.
વાંધો
મારી જોડે પૈસા હે ને તાણ સુધી તારા શેફ જ છે પૈસા,
તો વાંધો નહીં. એ તો મને ખબર જ, 3 વર્ષ સેફ જ છે.
તો અપાય તાણ શું ચિંતા? હા 3 વાર આપેલા
તો પછી હા હા, 3 વર્ષ થયા ને યાર ઓપરેશન કરાવે. ઓલી ગાંઠ થઈ હતી ને તમને આવડી.
અને વ્યાજ કેટલા ટકા મિલ્યું?
વ્યાજ ગણો ને 8-9% રાખજો ને.
9%.
હા, વાલ્યું આ એક મહિનાનું ખાલી 10% રાખશું
હા પણ વાંધો નહીં, તને આવી લેવાના પૈ દૂધ હતું મારે 32 તારીખ તને કીધું ને મેં.
તો વાંધો નહીં.
બરોબર, તાણ સુધી મને ફોન ના કરતો.
ના કરું યાર માર ભાઈ.
બરોબર, નકર આપણો બેન બાજવાન થઈ ગયું.
હા, ના કરું. ના ના, એવું નહીં કરું યાર આપણે.
અને ઓલી શું કર્યું હળદરનું?
અરે આ માર ભાઈ જો એમાં એવું હતું ને, તને ખોટું ના લાગે તો કહું.
હા, ખોટું લાગે એવું હશે તો લાગશે.
ના યાર, તને ખોટું ના લાગે ને તો જ કહું, નકર ના કહું.
હા, કઈ દે હાલ ને, એમાં શું ભલે તારું ખોટું લાગતું છે.
આટલું ખોટું નહીં લાગે ને?
નહીં લાગે, જવા દે. પણ હળદરનું શાક તો આવશે ને.
તો હા, એ જ કહું ને યાર, એ કહું.
હા, કે
એમાં એવું હતું કે તું ફોન નતો ઉપાડતો ને મારે
ફોન એ ભલા કામમાં હોય એટલે હું આ તાર સામે ત્રણ ફોન આવ્યા તાર ના ઉપાડે મેં.
ના યાર, તું ફોન નતો ઉપાડતો. એ વાત સાચી, પણ તું ફોન નતો ઉપાડતો ને તાર હળદરની શાકનું તે બહાનું હતું.
હા,
હા, મારે એટલે તું ઘરે જઈને જ ખાઈ લેજે હવે.
પણ તો પણ મેં ઘરે ના ધોન ના પાડી.
એ તો યાર રાત દેવાનું આપણે, એમાં કેટલી વાર થાય યાર. રોટલો બનાવવાનો છું બાજરીનો.
તો જવું તાણ કરી.
આવજો આવજો, રાગે રાગે જજો બા.
હા,
અને ધોતી ચાલજો.
મને ખોટું બોલાઈને બોલાયો નહીં ને, હળદરનું કઈ બોલાય પણ એને બટાકા ખાય એવો નહીં રવા દેવાનો. 32 તારીખ આવે નહીં, કઈ ના પૈસા આલવી નહીં. હું કરતો રહ ફોન તું.
હાઉ આ પાડો વળીને નહીં છેતરી ગયો. 32 તારીખ આવે નહીં, એના પૈસા આલે નહીં, આનું કઈક કરવું પડશે હવે. હાલો, હવે શું કરું કે આ પાડો આટીમાં આવે, આના આટીમાં તો લાવવો જ પડશે હવે. પૈસા તો કઢાવવા જ પડશે. આ પાડાને હવે આટીમાં લાવું તમે જુઓ.
બરોબર છે, બરોબર છે, જય હો.